દેને વાલા જબ ભી દેતા દેતા છપ્પડ ફાડકે. આમ તો આપણે ત્યાં કહેવાય છે કે નસીબ પલટતા વાર નથી લાગતી. ઘણી વખત કોઈના સંઘર્ષ સામે જીવન ટૂંકું પડે છે તો કોઈ એક ક્ષણમાં સફળતાના શિખરે બિરાજમાન થઈ જાય છે, તો ઘણી વખત કોઈના માથા પરથી પરસેવાની નદીઓ વહેતી હોય છે અને કપાળ કોરું ધાક રહી જાય છે. ત્યારે આજે આપણે એક એવી જ ઘટના વિશે વાત કરવી છે જેના વિશે સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જી હા, એક શ્રમિક જે ખૂબ જ સામાન્ય જીવન જીવતો હતો તે આજે અચાનક કરોડપતિ બની ગયો છે અને એ પણ ફક્ત પાંચસો રૂપિયા ખર્ચીને. તમને પણ થશે કે એવું તે શું થયું કે ફક્ત પાંચસો રૂપિયા ખર્ચીને આ શ્રમિક છે તે કરોડપતિ બની ગયો. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને માત્ર પાંચસો રૂપિયા ખર્ચીને રાતોરાત કરોડપતિ થનાર આ શ્રમિકની વિગતે વાત કરીએ Vaat Gujarati પર. આમ તો દરેક વ્યક્તિના જીવનમાં નસીબ નામનો શબ્દ અલગ અલગ રીતે જોડાયેલો અને સંકળાયેલો હોય છે. એક સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ હોય એની વચ્ચે સામાન્ય જિંદગી જીવતો વ્યક્તિ છે એ ક્યારેય કરોડપતિ થવાની કલ્પના પણ નથી કરતો, પરંતુ રાતોરાત એક શ્રમિક કરોડપતિ થાય તો? તાજેતરમાં પેટીઓ રળીને દિવસ પસાર કરતા એક શ્રમિકે પાંચસો રૂપિયાની lottery ની ટિકિટ ખરીદી હતી અને તેને દસ કરોડનો જેકપોટ લાગતા તે રાતોરાત કરોડપતિ થઈ ગયો છે. જો વિગતે વાત કરીએ તો હરિયાણાના સિરસા જિલ્લાના એક નાનકડા ગામ મોહમ્મદપુરિયાના રહેવાસી પૃથ્વીસિંહનું નસીબ છે તે રાતોરાત બદલાઈ જાય છે. આ શ્રમિકે Punjab સ્ટેટ ડિયર lottery માં પ્રથમ ઇનામ જીત્યા પછી તેમનું જીવન અચાનક બદલાઈ ગયું છે. અંધકારમય જીવનમાં અચાનક આશાઓનો સૂરજ ઉગે છે. આ શ્રમિકના જીવનમાં ભાગ્યના દરવાજા એવા તે ખુલ્યા કે ફક્ત પાંચસો રૂપિયા ખર્ચીને આ શ્રમિક છે તે રાતોરાત કરોડપતિ બની ગયો. lottery ના સમાચાર સાંભળતા તેની ખુશીનો કોઈ પાર નહોતો. lottery જીતનાર પૃથ્વીસિંહે જણાવ્યું હતું કે તેમણે કિલિયાવાલી મંડીમાં lottery વેચનાર મદનલાલ પાસેથી પાંચસો રૂપિયામાં lottery ની ટિકિટ છે તે ખરીદી હતી. તેમનો ટિકિટ નંબર બત્રીસ સત્યોતેર જીરો છ હતો. આંખોમાં રોજ શમણા આંજીને સૂતા શ્રમિકને ક્યાં ખબર હશે કે તેમની જિંદગી છે આ રાત પછી બદલાઈ જશે. આપને જણાવી દઈએ કે પૃથ્વીસિંહ તેમના પત્ની સુમન અને તેના બાળકો સાથે હસી ખુશીથી રહેતા હતા. તેમની પુત્રીનું નામ રીતિકા છે, જ્યારે છ વર્ષના દીકરાનું નામ દક્ષ છે. પિતા દેવીલાલ પણ તેમની સાથે જ રહે છે. સંઘર્ષમય જીવન વચ્ચે સંતાનોના સપના પૂરા કરવા બંને પતિ પત્ની રાત દિવસ એક કરીને મહેનત કરતા હતા. પૃથ્વીસિંહ driver અને શ્રમિક તરીકે કામ કરે છે, જ્યારે તેમના પત્ની છે તે સુમન નજીકની શાળામાં કામ કરે છે. પરંતુ આખરે નસીબ આડેનું પાંદડું છે તે ખસે છે. પરિવારને lottery ની જીતની ખબર મળતા જ ઘરે ઉજવણીનો માહોલ હતો. સંબંધીઓ અને ગ્રામજનો પણ તેમના ઘરે પહોંચ્યા હતા. ઢોલ અને શરણાઈ સાથે ચલણી નોટના હાર પહેરાવીને પૃથ્વીસિંહનું સ્વાગત છે તે કરવામાં આવ્યું. પૃથ્વીસિંહે lottery ને લઈને જણાવ્યું હતું કે તેમણે મદનલાલ નામના lottery વેચનાર પાસેથી ત્રણ ટિકિટ ખરીદી હતી. એક ટિકિટ પાંચસો રૂપિયામાં, બીજી બસો રૂપિયામાં અને ત્રીજી છે તે સો રૂપિયામાં ખરીદી હતી.
ભગવાને મારી પ્રાર્થના સાંભળી. જ્યારે lottery જીતી ત્યારે મને વિશ્વાસ પણ નહોતો આવતો. ટિકિટ વેચનાર મદનલાલે તેમને ફોન પર તેમની જીતની જાણ કરી હતી. તેમણે કહ્યું હતું કે તેમણે અગાઉ પાંચ લાખથી પાંચ કરોડ સુધીના ઇનામો સાથે ટિકિટો વેચી હતી, પરંતુ આટલું ઇનામ લાગ્યું હોય એવું પહેલીવાર બન્યું છે. પત્ની સુમનનો પણ ખુશીનો પાર નહોતો. હર્ષના આંસુ સાથે તેમણે કહ્યું હતું કે આ જીત એક આશીર્વાદ છે અને પરિવારે ક્યારેય તેમના જીવનમાં આ પરિવર્તનની કલ્પના પણ નહોતી કરી. અમે ક્યારેય સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે અમે દસ કરોડ રૂપિયા મળશે. હવે અમે અમારા બાળકોનું દરેક સ્વપ્ન પૂર્ણ કરીશું. તો ગામના સરપંચે પણ પૃથ્વીને અભિનંદન આપતા કહ્યું હતું કે આવા મહેનતુ માણસને આ lottery નું ઇનામ મળવું એ આખા ગામ માટે આનંદની વાત છે અને આ પરિવારની બધી આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. કહેવાય છે કે કોઈને ખબર નથી હોતી કે ક્યારે કોનું નસીબ કેવી રીતે બદલાય એ કંઈ કહી શકાય નહીં. આ શ્રમિક સાથે પણ કંઈક આવું જ બન્યું. એક lottery ની ટિકિટે તેમનું જીવન છે તે કાયમી માટે બદલી નાખ્યું. આશાના દસ વર્ષ સામે નસીબનો એક દિવસ આ શ્રમિકના જીવનમાં પરિવર્તનનું કારણ બન્યું. જોકે ઘણી વખત લાલચમાં આવીને આ પ્રકારની lottery પાછળ કોઈ વ્યક્તિ છે તે પોતાની કમાણી છે તે વેડફી નાખતા હોય છે. અનેક એવા કિસ્સાઓ પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે lottery જીત્યા બાદ કોઈ પણ પ્રકારના પૈસા ન મળ્યા હોય. અને આમ પણ કહેવાય છે, નસીબનો દરવાજો પણ ત્યારે જ ખુલે છે જ્યારે કર્મના ટકોરા પડે. કર્મ અને નસીબની હંમેશા ચર્ચાઓ થતી રહે છે, પણ કહેવાય છે કે જે માણસના હાથની વાત છે તે કર્મ છે અને જે માણસના તાબામાં નથી તે નસીબ છે. તો આપ સૌ આ અંગે શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.